અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શુક્રવારના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત સીઆરસી આયોજિત બાળ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં અંકલેશ્વરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળ વિજ્ઞાન અને ટેકનોલોજીની નવી ક્ષિતિજને આંબવા માટે વૈજ્ઞાનિક અભિગમ સાથે સતત પ્રયત્નશીલ રહીને વિદ્યાર્થી પોતાના વ્યક્તિગત જીવન થકી સમાજને પ્રગતિના પંથે લઈ જવા હંમેશા કાર્યરત રહે એ ખૂબ જ જરૂરી છે. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે સરકારી કક્ષાની બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન થયું હતું. આ પ્રસંગે અંકલેશ્વર શાસનાધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, અંકલેશ્વર પબ્લિક સ્કૂલ પ્રમુખ નાઝુ ફડવાલા, રાષ્ટ્રીય એવોર્ડ શિક્ષક ગજેન્દ્ર પટેલ, સીઆરસી કોર્ડિનેટર વિશાલ જોશી, સ્કૂલના આચાર્ય કવિતા કાલગુડે, શિક્ષકો અને વિદ્યાર્થીની ઉપસ્થિતિમાં બાળ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લો મુકાયો હતો. પ્રદર્શનીમાં રજૂ થયેલી કૃતિઓ પણ ખરેખર વખાણવા લાયક છે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ આજના યુગમાં વિજ્ઞાનનું ખૂબ મહત્વ છે, દેશના વિકાસ માટે વિજ્ઞાન ખાસ જરૂરી છે. જે વિદ્યાર્થીઓએ આ બાળ વિજ્ઞાન પ્રદર્શનીમાં ભાગ લીધો છે તેઓને શુભેચ્છા પાઠવી હતી અને આવી પ્રદર્શનીમાં હંમેશા ભાગ લેતા રહેવું જોઈએ એવી શીખ આપી અને જે વિદ્યાર્થીઓએ ભાગ નથી લીધો તેઓને પણ ભાગ લેવા માટે ત્યાં આપણે સર્વે તેમને પ્રોત્સાહિત કરવા જોઈએ. અંકલેશ્વર શહેરી વિસ્તારમાં આ પ્રદર્શન યોજાઈ હતી. અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપતી અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં અંકલેશ્વર શહેર વિસ્તારની ખાનગી તેમજ સરકારી 24 શાળાઓએ ભાગ લીધો હતો. 100થી વધુ વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકો આ પ્રદર્શનમાં જોડાયા હતા અને કૃતિઓ રજૂ કરાઈ હતી.
જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ ભરૂચ દ્વારા બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકા અને આજુબાજુની શહેરી વિસ્તારની કુલ 24 શાળાઓમાંથી 33 જેટલા પ્રોજેક્ટો અહીં લાવવામાં આવ્યા છે. અંકલેશ્વર પબ્લિક સ્કૂલના ચેરમેન અને નાઝુભાઈ ફળવાડાએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. દરેક વિદ્યાર્થીઓએ તેમના પ્રોજેક્ટો ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે. શિક્ષકોએ એ માટેનું જે માર્ગદર્શન આપવાનું છે એ માર્ગદર્શન ખૂબ સારી રીતે આપ્યું છે. આજે જે પ્રોજેક્ટો જોયા છે એ પ્રોજેક્ટો ભવિષ્યમાં આપણા દેશને, સમાજને ઉપયોગી થાય એ પ્રકારના પ્રોજેક્ટો છે. વિદ્યાર્થીઓ પોતાની ખૂબ સારી મહેનત અંદર લગાડી દીધી છે અને આ પ્રોજેક્ટો થકી આવનારા દિવસોમાં અંકલેશ્વરને અને ભરૂચને પણ આ પ્રોજેક્ટો ઉપયોગી બને એવી અપેક્ષા છે. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ, સીઆરસી વિશાલભાઈ, એમની આખી ટીમ, શાળા પરિવાર અને અમારા નગરપાલિકાની સમગ્ર ટીમને અમે અભિનંદન આપીએ છીએ. આવા સરસ મજાના પ્રોજેક્ટો કરતા રહો અને ભવિષ્યમાં સમાજને ઉપયોગી થાય તેવા કાર્ય કરતા રહો.